બનાવમાં એવું છે કે ગઈ તારીખ 30/3/24ના રોજ સાવલી પોલીસને કંટ્રોલ રૂમમાંથી એક વર્દી મળી હતી કે સાવલીમાં ડૉક્ટર અજીત સોનીનું દવાખાનું છે, એના પહેલા માળે એક નવજાત શિશુનું ભ્રૂણ છે. જેથી સાવલી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી, તપાસ કરી, તે નાનું બાળક ભ્રૂણ તાજું જન્મેલું મળી આવ્યું હતું. એટલે તાત્કાલિક પહેલાં તો પોલીસે એની અજીત સોની છે જે ડૉક્ટર, એની જોડે સારવાર કરાવી હતી. પછી આ બાળકી છે જે એના માતા પિતાની તપાસ કરતાં કોઈ હકીકત ન મળતા એ જમાદાર ટાઉનના છે ભૂપેન્દ્રભાઈ, એમણે સરકાર તરફે ફરિયાદ આપી હતી ઇપિકો કલમ 317 મુજબ, અને આ બાળકીના માતા પિતા વિશે તપાસ ચાલુ કરી હતી. દરમિયાન જાણવા મળ્યું હતું કે અંધારીપુરા ગામની એક કિશોરી છે, એણે કદાચ આ બાળકીને ત્યાં આગળ સારવાર માટે આવી હોય અને જન્મ આપ્યો એવું જણાવ્યું હતું. તો તેથી એના ફાધર અને એ બાળકીની લાઈન પૂછપરછ કરતાં એ બાળકીએ એવું કીધું હતું કે હા ભાઈ, મારે કે એક જયેશ કરીને છોકરો છે બાજુના ભવાનીપુરા ગામનો, એની જોડે પ્રેમ સંબંધો હતા અને અવારનવાર મારી જોડે મારી ઈચ્છા વગર સંભોગ કરતો હતો, એના કારણે કે મને પેટમાં બાળક રહી ગયું હતું, પણ મેં ઘેર કોઈને વાત નથી કરી. દરમિયાન કે મને પેટમાં દુખાવો પડતા મેં મારા દાદા અને દાદીની જોડે રહું છે એમને વાત કરી હતી કે મને પેટમાં છાતીમાં બળતરા થાય છે, એટલે એ લોકો મને અજીત સોનીને ત્યાં દવાખાને લાવ્યા હતા, પણ એ કોઈને ખબર નથી કે મને પ્રેગ્નન્ટ છું હું. દરમિયાન કે મને બોટલ ચડાવીને પછી મારે વોશરૂમ જવું હતું, એટલે મેં એમને પૂછ્યું વોશરૂમ ક્યાં છે, તો ઉપરના માળે છે. તો હું ઉપર દાદરા ચડીને ગઈ એટલામાં મને પ્રસવ થઈ ગયો હતો, એટલે મેં મારી પ્રસૂતિ કરીને બાળકને મને ડર લાગ્યો કે હવે આને ક્યાં છુપાય છે, એટલે ત્યાં બાજુમાં શેડ ઉપર મૂકી દીધું અને મને બ્લીડિંગ વધારે થયું હતું, એટલે નર્સ બધા એટલે એમને મેં કીધું કે મને આ માસિક ચાલુ થઈ ગયું છે, કપડાં બદલી આપો. તો એ લોકોએ મને કપડાં બદલી આપ્યા હતા અને હું સીધી મારા ઘેર જતી રહી હતી. અને આજરોજ આપે આ પૂછપરછ કરતાં આ બધી આ હકીકત જણાવું છું. જ્યારે એટલે પોલીસને જ્યારે આ જાણવા પડ્યું તે અંગે અલગથી ગુનો દાખલ કરેલો છે અને એની તપાસ પણ ચાલુ છે. એને રાઉન્ડ અપ કરી લીધો, એની પૂછપરછ ચાલુ છે. હવે એની તપાસ પીઆઈ સાહેબ કરે છે, નજીકમાં જ એની ધરપકડ કરવામાં આવશે. સીસીટીવી બધું ચેક કર્યું છે, એમાં આ બેન એકલા જ જતા દેખાય છે બાળકી છે, પણ એ છતાં તપાસનો વિષય, તમારી વાત સાચી છે. તપાસમાં જો એમણે કોઈ મદદ કરી હશે કે કોઈ આમાં સંડોવાયેલ છે તે બાબતની પૂરી તપાસ કરવામાં. હાલ પૂરતું તો એવું જ છે કે જે રીતે કિશોરી કહે છે કે એણે ડરના માર્યા કોઈને કીધું નહોતું અને ત્યાં એણે પોતે એવું કીધું કે હું ખુલ્લા ખુલ્લા કપડાં પહેરીને જ આવી હતી ને મને કે છેલ્લા દિવસોથી ખબર જ હતી, એટલે પ્રસવની મને ખબર જ હતી, એટલે કે હું ઉપર ગઈ તરત મને પ્રસવ થયો તો મેં બીકના માર્યા કોઈને કીધું નથી, એટલે કદાચ એ પોસિબિલિટી હોઈ શકે, પણ તપાસ ચાલુ છે બાબતની. હાલ બાળક અને એની મધર એસએસજીમાં દાખલ કરેલા છે.